સ્વચ્છ ભારત મિશન અંતર્ગત બીજી ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિને સ્વચ્છતા થકી જન આંદોલનની ઉજવણી કરવા માટે સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. જે આયોજનના ભાગરૂપે ગ્રામ્ય વિસ્તારોને ગ્રબેજ ફ્રી ઇન્ડિયાની થીમ પર સિંગલ યુઝ પ્લાસ્ટિક ફ્રી અને ઝીરો વેસ્ટને પ્રાથમિકતા આપવામાં આવેલ છે. સ્વચ્છતા હી સેવાના ભાગરૂપે જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના બાલાચડી બીચ પર આજ રોજ સામૂહિક સફાઈની ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જિલ્લા વહીવટીતંત્ર, જેમાં ડીસી એસબીએમ, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી, તાલુકા વિકાસ અધિકારી જોડિયા અને મરીન વિભાગ જામનગર અધિકારીઓ તેમજ કર્મચારીઓની સાથે સાથે Nisarg nature and adventure club Jamnagar, Balachadi ગામના સરપંચ, તલાટી કમ મંત્રી, ગ્રામજનો, યુવાનો તેમજ અન્યના આસપાસના વોલેન્ટિયર્સ પણ જોડાયા હતા.
ગામે જે બાલાચડી બીચ છે એ આજ રોજ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે સ્વચ્છતા હી સેવાનું પખવાડિયું ચાલે છે એના અન્વયે આજે આપણે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. સમગ્ર બીચમાં જે પણ કચરો હતો એ કચરાને સફાઈ કરી અને એક નિશ્ચિત કરેલી જગ્યા ઉપર એનો નિકાલ કરવામાં આવે એ હેતુથી આજરોજ વહીવટી તંત્ર અને તેમજ સ્વૈચ્છિક સંસ્થા દ્વારા લગભગ ચાલીસથી પચાસ જણો સ્વૈચ્છિક જે બી લોકો છે એના મારફત જે શ્રમદાન કરવામાં આવેલ છે અને અંદાજિત બેથી ત્રણ ટન જેટલો કચરો એકત્રિત કરી અને નજીકની મહાનગરપાલિકા છે આપણી ધ્રોલ ખાતે, ત્યાં એક વૈજ્ઞાનિક ઢબે એનો નિકાલ કરવામાં આવશે. અને આજ રોજ જે પણ વહીવટી તંત્ર છે અમારું અને જે બી સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાયેલા છે એનો સર્વનો હું આભાર વ્યક્ત કરું છું.